જંબુસર આમોદ વચ્ચે આવેલ ઢાઢર નદી પર આવેલ મહત્વપૂર્ણ બ્રિજનું સમારકામ કાર્ય પૂર્ણ થવાના અંતિમ તબક્કે છે. જોકે ભારે વાહનો માટે અવરજવર શરૂ કરવા માટે હજુ સત્તાવાર જાહેરનામાની રાહ જોવી પડશે. હાલ માત્ર હલકા વાહનો માટે અવરજવર મંજૂર છે. બ્રિજની બિસ્માર સ્થિતિને ધ્યાનમાં રાખીને અગાઉ જિલ્લા તંત્ર દ્વારા કડક પગલાં લેવામાં આવ્યા હતા. જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણાએ બ્રિજની સ્થળ મુલાકાત લઈને માળખાકીય સ્થિતિની સમીક્ષા કરી. ત્યારબાદ તાત્કાલિક અસરથી ભારે વાહનોની અવરજવર પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. હવે બ્રિજનું સમારકામ પૂર્ણ થવા જઈ રહ્યું છે અને ટૂંક સમયમાં ભારદારી વાહનો માટે પણ અવરજવર ખુલ્લી મુકાશે. તંત્ર દ્વારા સલામતીને ધ્યાનમાં રાખીને સત્તાવાર જાહેરાત બાદ જ અવરજવર શરૂ કરવાની મંજૂરી આપવામાં આવશે. આ સંદર્ભે જંબુસર આમોદના ધારાસભ્ય ડી.કે. સ્વામીએ લોકજનને અપીલ કરી.
સરકારમાં અત્યારે એની રજૂઆત થઈ ચૂકી છે. આવનાર 2 દિવસની અંદર આ રોડ શરૂ થઈ જશે. પણ જે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે એને નવું જાહેરનામું પુનઃ ઉપયોગ માટે અને ફક્ત 20થી 25 ટનના જ વાહનો આ ઢાઢર ઉપરથી જવા માટે મંજૂરી આપવામાં આવશે. લગભગ 2 દિવસની અંદર આજે અથવા કાલ સુધીમાં આ રોડ શરૂ થઈ જશે. પણ મીડિયાવાળા ભાઈ મિત્રોને ખાસ નમ્ર વિનંતી કે જ્યાં સુધી સૂચના ન મળે ત્યાં સુધી તમારી પોતાની જાતે આનો કાંઈ લોકોના મતે કે લોકોના વાયકાથી એને તમે મીડિયામાં છાપતા નહીં. ફક્ત કલેક્ટરશ્રીનો આ જે જાહેરનામું છે એ જાહેરનામું જાહેર કરવામાં આવશે ને ત્યારબાદ આ રોડ શરૂ કરવામાં આવશે.